જમાદાર શાહની હોટલે પાંચ દી પહેલા ગયો ત્યારે સાતસો રૂપિયા નામું શાહનું હતું.
હા હા
એ પછી આપણે એક વખત શાહ નથી પીધી.
નથી
હોટલ વાળો કહેતો હતો કે અત્યારે બે હજાર નામું છે, ક્યાંથી થયું? હે,
સાહેબ, ભૂખ લાગે કે ન લાગે?
ભૂખ લાગે.
હે હા, તો પછી શું હોય એમાં?
હા, એટલે
ગાંઠિયા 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 સાહેબ, એમાં પછી જાજુ.
સાતસો રૂપિયાની ચા અને તેરસો રૂપિયાના ગાંઠિયા ઠપકાર્યા તે.
એ સાહેબ સાંભળો
મારા હાટું કોઈ દી ન લાવ્યો, કોઈ દી. આ તે ગાંઠિયા નાખ્યા છે.
સાંભળો સાહેબ, તમારા હાથ લાવતો જ તો ઓલો વાંક રહ્યો સાહેબ.
ઓલો વણા
હા જો ઓલો ભાભો હાલ્યો આવે ને અહીંયા અહીંયા પોગું ને, જો એ ભાભો અહીંયા પોગું ને તો ગાંઠિયા ખૂટી જાય. શું કરવું સાહેબ?
જમાદાર, આમ તો હું તને નોકરીમાં કાઢ નાખવાનો છું.
હમ એ સાહેબ, એ આમ જો નહીં કાઢો ને સાહેબ,
આમાં હરખી નો રે, તને આવું તો પાકું ફાવે પગ પકડતા. હું તમારો જમણો હાથ.
એ તો હું ખાનદાની છું સાહેબ, પગ પકડું જ છું પહેલેથી.
અને હા ભાઈ, આ ડ્યુટીમાં ધ્યાન દે હો.
હા હા ઓ હા
અને હા ભાઈ, તારી પાસે ઘરનું મોટરસાયકલ છે, આ લઈને મરતો, મારું મોટરસાયકલ બગાડે છે ખોટું.
સાહેબ પંચર થઈ
તારે કોઈ દી પંચર ક્યારે નથી હોતું ઈ કે.
પણ સાહેબ ફેર પંચર છે, ફેર ટીપ ના આવે પછી એમ તો ટીપ નથી નાખી પછી
આ તમે કેમ જિંદગી હકાલો? મારે તીન તો એ જોયું નથી જાતું. ત્યાર ત્યાર પંચર.
કોનો ફોન આવે?
નવો નંબર છે.
હમ ઉપાડો.
હાલો, હે હા હા, ફતેપુરમાં. બરોબર. એ બેન, તમે ઉપાધિ ન કરો, સમજો. આ આ તમે બરોબર જ ફોન કર્યો છે. હું સાહેબ બોલું છું મોટો. ઉપાધિ ન કરો. એ ભી હાલ જ સમજો ફતેપુરમાં આવી છે. તમારો છોકરો ગમે ત્યાં ગોતી પાડી પછી. સારું સારું બેન, તમે રોવામાં ખોટા હો, મને દુઃખ થાય બહુ. સારું, કાપો.
કિડનેપ થયું ને સાહેબ?
કિડનેપ નથી થયું, તને ખબર કાંઈ હોય નહીં ને આગળ આગળ બોલવા બને.
તો આ શું થયું સાહેબ?
છોકરો ગુમ થઈ ગયો છે.
હે
હા, એક બેનનો.
જાવા જો સાહેબ, પછી એમાં ઉતાવળ જ જાવ દો સાહેબ.
પણ હા ભાઈ, આ બેન જાય જરીક ફેક નહીં હોય ને.
હમ એ ફેક નો હોય સાહેબ.
હે, ફતેપુરમાં.
ક્યાં નો ફોન ક્યાં નો હતો? સો ટકા કહું સાહેબ, મારી નોકરી કાઢ નાખવાની બેન ખાસા જ છે. જવા દો તમે, આમ ઘટ જવા દો. ચાલુ કરો ચાલુ કરો, લાવો નોકરી મારી કાઢ નાખવાની, ખોટું નીકળે ને તો સાહેબ જવા દો.
પકડ તો હાલે, પકડ જલ્દી, ગમી જાય છોકરો ગોત. તું બે જ પટો ભાઈ. સમજો, છોકરો ખોવાનો છે, ગમી જાય ગોતી પાડવાનો છે હો.
હા જવા દો ઓ સાહેબ.
મારા છોકરા સિવાય આ દુનિયામાં બીજું કોઈ નથી. મારો છોકરો જડી જાય તો સારું. મારા છોકરા વગર હું હવે શું કરીશ?
સાહેબ ઉભું રાખો, ઉભું રાખો, ઉભું રાખો. અરે ઈ છોકરી સાહેબ.
આ છોકરી
હા
તો ઓલા બેન તો ક્યાંય દેખાતા નથી.
સાહેબ, આપણે ગોતવા પડશે.
હે,
ઈ ઈ છોકરાને ગોતતા છે શેરિયું શેરિયું, સમજ્યા?
એવું છે, બરોબર.
તો હાલો
આલી બેન ને પૂછવું જોઈશે. ગમે એટલી બેન હોય ને એને પૂછી, એટલે આપણને કોને કોલ કર્યો ને ખબર પડે.
હાલો, હાશી વાત. હાલો
હાલ ફટોફટ
મારો છોકરો ખોવાઈ ગયો.
જમાદારી બેન ને ગોત.
હા બેન, તમારો છોકરો ખોવાનો જોયું ને સાહેબ, મારું હાસુ જોઈ આ રહ્યા બેન.
હા સાહેબ, બે જ ફોન કર્યો તો આવો.
એ બેન, તમે કોલ કર્યો તો મને.
હા સાહેબ, મારા છોકરા સિવાય આ દુનિયામાં કોઈ નથી. મારા છોકરાને ગોતી દ્યો ગમે એમ કરી.
એ બેન, એ બેન, તમે ઉપાધિ ન કરો, હવે અમે આવી ગયા છે ને. સમજો, તમારો છોકરો ક્યાંથી ખોવાણો ઈ કયો ખાલી.
સાહેબ, એ મને નથી ખબર, પણ મારો છોકરો ખોવાઈ ગયો.
આ બેન ને નથી ખબર ક્યાં ખોવાણો.
કાંઈ વાંધો નહીં સાહેબ, આખું ગામ છે ને ફફોરવું છે, ઘીરે ઘીરે રખડવું, બાકી છોકરો ગોતવો છે.
હે બેન, તમારા છોકરાને ફોટો દ્યો.
સાહેબ, મારી પાસે કાંઈ નથી.
હે, ફોટો નથી બેન પાસે, ફોટો નથી. જોઈએ ઓળખી જશો, ઓળખી જશો જમાદાર, જોઈએ ઓળખી જશે.
હા સાહેબ, ઓળખી જા.
હાલો દેખાડો, હાલો હાલો, ગોતવો જ છે.
આખું આખું આ ફતેપુર ચેક કરવું.
હા, આખું ગામ છે કરવું છે, ઘીરે ઘીરે રખડવું.
બેન હાલો હાલો હાલો, તમે અમારા હારે હાલો ખાલી.
બે નવડા, એકડો ને બે મીંડા.
નવાણું સો.
વાહ ભાઈ વાહ, મારે ત્રણ છોકરા છે, પણ એમ જો ડાયો ને ડાયો તું, બધુંય તને આવડે, હોશિયાર છો. ઓલા બે તો એની મને મોટા ઉઠિયાણ છે. ક્યાં છે લે તમારી મને? હાય આય મરો, આય મરો, શું બાજો બે? એટલે દઈ દે ને ભાઈ ને દસ રૂપિયા. હરવે બોલ તું, હરવે બોલ, મારા કાન પાકી ગયા. આઈ બેહો, આઈ બેહો, હેઠા બેહો. તમારી માને આની પાસે કાંઈક શીખો. આને કેટલું બધું આવડે, તમને કાંઈ આવડે છે? એ સાહેબ આયા બોલતા નહીં.
એ છોકરો આગળ આવો અહીંયા, એક એક આગળ આવો.
કાં સાહેબ પણ
હે બેન, એ
મૂંગો રે ઘડી.
બેન, આ છોકરો તમારો, આ જો ઈ, આ આ છોકરો,
હે એના સાથી છે.
હા હા સાહેબ, મારો આય, મારો આય, મારો
આ જો ઈ.
ભલે તમારી માને વેચી ના થવાથી ને આ કોકના છોકરા બઠાવા આવ્યો
એ બેન, પણ તમારે એક જ છોકરો છે, આમાં કયો છે તમારો છોકરો?
હા,
ને સાહેબ ઉભા રહ્યો, એને ક્યાંથી ખબર હોય? ડાયરેક્ટ કોકના છોકરા બદલે.
આ મારો છે સાહેબ, આ મારો છે.
એ એ બેન બેન, હા તાર્યો, હા તાર્યો, બાજુમાં તમે અમે ફેરી.
ભલે બાડિયા કોડિયા તો મારા છે. ઉપાધિ કરીમાં આમ જો, આ બધાના આધાર કાર્ડ છે, આ પકડો, નામ વાંચો કોના છે ઈ.
એ આ છે ભોડીનું છે, ભોડી નામ છે ને?
હોડી જાડુભાઈ,
લાવો અહીંયા. આ બીજો આ કારિયાનું છે, કાળું નામ
કાળું જાડુભાઈ સાહેબ છે છે
છે. હાલો આ તીડીનું, આ નામ તીડી છે, મોટો.
ટીણી જાડુભાઈ સાહેબ રેડી આના છોકરા.
લાવો તો અહીંયા. આમ જો, આ તો જોઈ ન લીધું તમે.
ત્રણે છોકરા તમારા.
હા જોયું જોયું.
અને જોયા જાણ્યા વિના ડાયરેક્ટ અહીંયા પોગી જાવ માં. આ તો હું હતો, મારી બે હોય ને તો ઝટિયા ઝાલી ઢીબાવારી કરી દે
હમ
અમને હોતા.
તમને હોતન
સાહેબ હું દાબગીરે કરી ગયા.
હાલો ફટોફટ.
વેચી ના થો.
એ બેન, તમારો છોકરો ગોતે પાર કરશું. આના જેવડો હતો ને મૂર્તો.
હા, આમ જેવડો આમ જેવડો આમ.
હાલો અમે જાય. એ ભાઈ, રોન નંબર, રોન નંબર.
એ રોંગ નંબર ને આ ક્યાંથી ગાંડા રૂચી પકડીને આયા?
ગાંડું નથી. હાલો
ગમે એવા તોય મારા ટાબરિયા હે. તમે એની માની હું કામ કરો ને, કામ કરો ને, હાલ કામ કરો, બાતતા જ હોય આખો દી. હાલો.
દાદા હાલો ને ભાગ લઈ દો ને.
પણ તમારી માને આવું છું હરવા હાલો ને, એક તો મને ટાંગા દુખે છે. બોલો આ મારા છોકરાને શું કરું બોલો, મને પડદા હોતી ગયા છે.
કાકા, કાકા ઉભા રહ્યો. એમ કરાવો બધા, એમ કરાવો.
એ બોલો ને સાહેબ.
એ બેન, આ આ આ નાનો ટેણીયો રહ્યો એ તમારો છોકરો છે?
એટલે સાહેબ છે શું પણ?
એ તમે કડીક મંગાવ્યો બેન, આવી રહ્યો ઓઈલો રહ્યો, હરખું વિચારીને કયો મને.
આ આ મારો છે સાહેબ. આ
હવે સાહેબ આ મારા છોકરાના છોકરા છે હવે.
આ મારો ભાઈ છે.
હે એ બેન, હરખું વિચારીને કયો, તમારો છોકરો કેવો લાગતો?
હા.
આ આમાંથી એક એની શકલીમાં મેચ થાય.
આ સાહેબ આ રહ્યો એવો.
આ રહ્યો એવો.
સાહેબ આ ડોહા કિડનેપ નથી રે ને છોકરા.
ના ના સાહેબ,
હે ડોહા, હા શું બોલ જે, આ છોકરો આ આ બેન નો છે. બોલ બોલ.
એ ના ના સાહેબ, મારા છોકરાના છોકરા છે.
હા હા શું બોલ.
ના સાહેબ, હા જ બોલું છું.
હે આ તાર છોકરા છોકરા છે
હા હા તણી.
કઈ નહીં. હે બેન, સરખું વિચારીને કયો, તમે છે ને અમે ખોટા પડી.
સાહેબ આવો જ છે મારો છોકરો.
આવો જ છે, પણ આ નથી ને.
હા.
હે આ નથી બેન, આ આમના છોકરાના છોકરા છે, સમજી ગયા?
ના, લગભગ.
હાલો હાલો, આમ આગળ આગળ. તમારો છોકરો ગોતે પાર પછી
તો સાહેબ પણ અમને શું લેવાનું ગાણી કરતા જો?
એ એ ભૂલ થઈ ગઈ ભાઈ.
ભૂલ થઈ જાય. જાઓ, આ બેનનો છોકરો આ તમારા છોકરાના છોકરા જેવો જ હતો. હાલો જાઓ, નીકળો. હાલો નીકળો નીકળો.
હાલો છોકરો આપડે હાલો.
બેન હાલો, છોકરો ગોતે પાર. હાલો ફટોફટ.
આ ફૂલડી હવાની દેખાતી નથી, ક્યાં વહી ગઈ છે? મેન્ટલ થઈ ગઈ હમણાં, કાં તો હાવ દિમાગ કામ કરતું નથી. લાય ગામમાં જઈને ગોતી આવું તો ખરા, આને ખાવા દઉં પછી ખાય હુઈ જાય. ગામમાં જ રખડતી છે, કોકની અણી કાઢતી છે. લાય હાલો જાવ હરવે હરવે ગોતી આવું.
જમાદાર તું આઈને કોઈ આય તો આય આય.
હા સાહેબ, હા આવું સાહેબ.
એ બેન ઘડીક બે હો, ઘડીક બે. તું આઈને કોઈ આ બેન ગયા જરીક મેન્ટલ નથી ને,
હા હા સાહેબ. ના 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 સાહેબ, આમાં શું તમને મેન્ટલ લાગે સાહેબ? આ બેન
મને એવું લાગે છે ગમે છોકરા દેખાડ્યા એ કે મારો છોકરો છે, મારો છોકરો છે.
એવું નથી, મગજ ફરી ગયો, છોકરો ખોવાઈ ગયો એટલે પછી શું હોય સાહેબ, દુઃખ થાય.
દુઃખ થતું હોય હાસુ થાય.
સાહેબ, મારો છોકરો ગોતી દ્યો.
હા એ જડી જાય, ઉપાધિ કરો માં તમ તાર સાહેબ. પણ બધા ઘર ચેક કરી લીધા, ક્યાં ઈ રહ્યા?
હજી આ બધા બાકી છે તારી ડોહી.
હા પણ એમાં બે ઘર બાકી રહ્યા.
આ બેન ના છોકરા તો આપણને થકવાઈ ગયા.
હું એ ડોહા નીતિન ને
એ એ ડોહા બાપ, આવડો કમથો છોકરો તમે હાય દેખ્યો દેખ્યો હોય ને એકલો રખડતા તો અમને કયો. આ બેન નો છોકરો ખોવાણો છે, આ બેન નો.
કયા બેન નો?
અમે હેરાન થઈ ગયા બોલો, આ ગામમાં ઘણું રીખડા પણ નથી મળતો, શું કરવું?
આ બેન નો છોકરો ખોવાઈ ગયો.
હા હા હા
ગાંડા થઈ ગયા સાહેબ તમે.
હા,
એટલે ગાંડા કોને કે તું ગાંડા? હે
પણ સાહેબ વાત તો સાંભળો મારી.
હો
આ બેન નથી, આ મારી સોળી છે.
હા પણ તમારી સોડી ભલે હોય પણ છોકરો ખોવાઈ ગયો છે, શું કરવું?
પણ
હે
અમને કોલ કર્યો એટલે અમે અહીંયા આયા.
પણ સાહેબ પેલા વાત તો સાંભળો.
આ આ કયો
એ આ મારી સોળી છે, આના લગ્ન એ નથી થયા.
હે
હે
લગ્ન નથી થયા તો છોકરો ક્યાંથી ના આવે?
છોકરો?
લગ્ન જ નથી થયા તમારા બાપ?
આ તો પણ ઈ બેન કે છે મારો છોકરો ખોવાનો, હવે અમારે ગોતવો તો પડે.
હા હા
પણ પેલા વાત સાંભળો. આ રે ને
હે
એ સાંભળતા ન કહેવાય.
બોલો.
હા
એ સાહેબ, એ મારી સોળી રે ને થોડીક પાગલ છે.
ઓરે બાપ રે, મેન્ટલ. હું જમાદાર ને કહેતો હતો કે મેન્ટલ નથી ને, તો કે જમાદાર કે નથી.
એ રે ને આખા ગામમાં કોકની તો અણી આખો દીમાં કાઢે કાઢે ને કાઢે જ.
શું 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 થયું સાહેબ?
એ તમારી છોડીને ઘરે રાખો, અમારી અણી કાઢવા બેઠી. આ અમારા લીધે સમજો કેટલાને આમ નિરાશ થઈ, તમને ખબર છે?
પણ શું થયું સાહેબ?
મેન્ટલ છે આ, મેન્ટલ.
હે
હું કેરું ને તને કહું છું.
હે એ ડોહા, આ શું કામ?
એ એ કાકા, આ તમારી છોડીને ઘરે લઈ જાઓ, ઘરે લઈ જાઓ.
આ શું કામ? આ શું કામ મેન્ટલ હે?
એ કઈ ખોટું બોલતો હોય છે?
એટલે મેં તને કીધું મેન્ટલ છે એટલે છે.
એ હવાની નીકળી ગઈ ઘરેથી કીધા વગરની.
એ બેન ઊભા થાવ,
હે
હવાનો ગોતું હું.
સાહેબ, મારો છોકરો.
ધીરે રાખતા હો, ધીરે પથ્થર ખાનતા અમારી અણી કાઢ નાખી.
હા ઊભા થાવ. તે મારી અણી કાઢ નાખ્યા.
હા
એ બેન, તમારો છોકરો ચડી ગયો છે, ઘરે છે હો, જાઓ લઈ જાઓ લઈ જાઓ લઈ જાઓ.
એ
એ હાલ ઘરે છે, હાલ.
હેરાન કરી નાખ્યા કાં સાહેબ?
મેન્ટલ મેન્ટલ ફટકાઈ ગયો આપણને મેન્ટલ.
હા, હાલો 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 પાછા.
હવે એમનો છોકરો હાલો નહીં રે, કમિશનર સાહેબને ફોન કરું, આજ એકની નોકરી જાય છે.
હા સાહેબ, એ સાહેબ, એ ભૂલ થઈ ગઈ માતાજીને. હા ભાઈ, આમ જો, આવ આવ આવ, ભૂલમાં સાહેબ બોલાય જાય, ભૂલમાં બોલાય, એ ભૂલમાં બોલાય ગયું, નોકરી કર.
શું તું કહેતો તો? ફતેપુરની જવાબદારી મારી કે મારી નોકરી કાઢ નાખજો. કાઢ નાખું, કાઢ નાખું.
ના ના સાહેબ, ભૂલ થઈ ગઈ, હવે હવે નો.
ઓલું નામ ઉપર દીજે બે હજાર રાખ.
સાહેબ, એટલા બધા મારે દાડી નથી સાહેબ.
ભરેસ કે કમિશનર હવે તો હવે તો હેરાન કરી નાખ્યા.
હા, ભરી દઈશ સાહેબ, મોટરસાયકલ વેચીને ભરી દઈશ. હાલ.
બોલો, આ છોડી દે.